ધોરણ અગિયાર ગુજરાતી પાઠ બે પોસ્ટ ઓફિસ સ્વાધ્યાય. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો કેટલા વર્ષનો કેટલો અનુભવ અભ્યાસ હતો? તો અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો પાંચ વર્ષનો અભ્યાસ હતો. અલી ડોસા પર આવેલા પત્રનો પોસ્ટ પોસ્ટ માસ્ટરે શા માટે ઘા કરી દીધો? તો દૂર દેશાવરમાં રહેતી પોસ્ટ માસ્ટરની દીકરી બીમાર હતી અને તેના સમાચારની રાહ જોઈ રહેલા પોસ્ટ માસ્ટર ચિંતામાં હતા. એવામાં તેમની પાસે પડેલા ટપાલના થોકમાંથી તરત જ તેમણે પોતાની ટપાલ છે તેમ સમજીને એ કવર ઉચક્યું, પણ એ કવર પર અલી ડોસાનું નામ સરનામું જોયું, તેથી પોસ્ટ માસ્ટરે અલી ડોસા પર આવેલા પત્રનો ઘા કરી દીધો. ત્રીજું, અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસે આવતો? દૂર રહેતી તેની દીકરી મરિયમનો કાગળ એક જ દિવસ આવશે એ આશાથી અલી ડોસો રોજ પોસ્ટ ઓફિસે આવતો હતો. લેખકના માટે માટે અર્ધજગત ક્યારે શાંત બની શકે? લેખકના મતે મનુષ્ય પોતાની દ્રષ્ટિથી જોવાને બદલે બીજાની દ્રષ્ટિથી જુએ તો અર્ધજગત શાંત બની શકે. ક્વેશ્ચન બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. અલી ડોસો હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? તો અલી ડોસો એની યુવાનીમાં હોશિયાર શિકારી હતો. તે ધૂળની સાથે ધૂળ બની જાય તેવા કાબરચિત્રા તેતરને જોતો કે તરત જ તેતર તેના હાથમાં આવી પડતું. અલીની ઈડલીના ગરોડ જેવી તીક્ષ્ણ નજર સસલાના કાન પર ચોંટતી અને બીજી પળે સસલું બચી બચી શકતું નહીં. તેનું નિશાન હંમેશા અચૂક રહેતું. આ પરથી કહી શકાય કે અલી ડોસો હોશિયાર શિકારી હતો. બીજું, સ્નેહ અને વિરહ અલી ડોસાને ક્યારે સમજાય છે? જે દિવસે અલી ડોસાની દીકરી મરિયમ સાસરે ગઈ તે દિવસથી અલી ડોસાને જિંદગીમાં એકલતા લાગવા માંડી. તે દિવસથી અલી શિકાર કરવાનું ભૂલી ગયો અને સ્થિર નજરે અનાજના ભરચક લીલા ખેતરો સામે જોઈ રહેતો. આ સમયે સ્નેહ અને વિરહ શબ્દો અલી ડોસાને સમજાય છે. એને જિંદગીમાં પહેલીવાર સમજાયું કે કુદરતના સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ પણ છે. ત્રીજું, પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અલી ડોસાને હાંસી સી રીતે ઉડાવતા? તો પોતાની પુત્રી મરિયમના કાગળની રાહ જોતો અલી ડોસો રોજ સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતો. આ તેનો રોજનો ક્રમ બની ગયો હતો. પુત્રી મરિયમનો કાગળ આવતો નહીં છતાં નિરાશા ખંખેરીને તે બીજા દિવસે હાજર થઈ જતો. આ જોઈને પોસ્ટના કર્મચારીઓ તેને પાગલ ગણી તેની હાંસી ઉડાવતા. ક્યારેક મશ્કરીમાં અલી ડોસાનું નામ બોલીને તેને કાગળ માટે ટટળવાતા. આ રીતે પોસ્ટ ઓફિસમાં કર્મચારીઓ અલી ડોસાની હાંસી ઉડાવતા. ચોથું, અલી ડોસાએ લક્ષ્મીદાસને કઈ ભલામણ કરી હતી? શા માટે? તો અલી ડોસાએ લક્ષ્મીદાસને ભલામણ કરી હતી કે તેની દીકરી મરિયમનો કાગળ આવે તો પોતાની કબર પર પહોંચાડવો.
કારણ કે અલી ડોસાને હવે તેનું મૃત્યુ નજીક લાગતું હતું અને હજુ સુધી તેની એકની એક દીકરી મરિયમનો પત્ર આવ્યો ન હતો. ક્વેશ્ચન ત્રણ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલું, વાર્તામાં રજૂ થયેલ રાત્રિનું વર્ણન કરો. આ વાર્તાની શરૂઆતમાં જ પાછલી રાતનું આબેહૂબ વર્ણન છે. ભૂરા આકાશમાં નાના મોટા તારાઓ ટમટમી રહ્યા છે. શીતળ પવનના સુસવાટાથી બચવા અલી ડોસાએ પોતાના ફાટેલા જબ્બાથી શરીરને લપેટી લીધું છે. કેટલાક ઘરોમાંથી ઘંટીનો મધુર અવાજ સંભળાય છે અને એ સાથે જ સ્ત્રીઓના ઝીણો અવાજ પણ સંભળાઈ રહ્યા છે. એકાએક કૂતરાનો અવાજ, વહેલા ઉઠી ગયેલા પક્ષીઓના અવાજો સિવાય આખું શહેર સાવ શાંત હતું. લોકો મીઠી નિંદ્રા માણી રહ્યા હતા. શિયાળાની રાત વધુ ગાઢ બનતી જતી હતી. મનુષ્યના સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની જેમ પોતાનું સામ્રાજ્ય ચારે બાજુ ફેલાવી રહી હતી. રાત્રિ વધારે શ્રીમણી બનતી હતી. પવન સોસરવો નીકળી જતો હતો. શુક્રના તારાનું મીઠું તેજ બરફ પડે તેમ પૃથ્વી પર ઠંડીના કટકા જેવું પડતું હતું. બીજું, પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર તીર્થસ્થાન બન્યું. આ વિધાનને સમજાવો. અલી ડોસાને વૃદ્ધાવસ્થામાં જ પોતાની દીકરી મરિયમની યાદ સતાવતી હતી. તે પોતાની દીકરીના વિરહમાં ઝૂરી રહ્યો હતો. તે દીકરીના પત્રની રાહમાં દિવસો વિતાવતો હતો. તે જાણતો હતો કે પત્ર આવશે તો પોસ્ટ ઓફિસમાં જ આવશે. તેથી તે રોજ સવારે પોસ્ટ ઓફિસ પહોંચી જતો અને દીકરીના પત્રની રાહ રાખી બેસી રહેતો. જેમ કોઈ ભક્ત ઈશ્વરના દર્શન કરવા માટે પૂરા વિશ્વાસ અને શ્રદ્ધાથી મંદિરે જાય, તેમ એટલી અલી ડોસો પણ પુત્રીનો પત્ર આવ્યો હશે તેવી શ્રદ્ધા અને વિશ્વાસથી પોસ્ટ ઓફિસ જતો. આમ પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર તીર્થસ્થાન બન્યું હતું. ત્રીજું, અલી ડોસાનું પાત્રનું આલેખ અલી ડોસાનું પાત્રાલેખન કરો. અલી ડોસો એની યુવાનીમાં કુશળ શિકારી હતો. તેનું નિશાન અચૂક હતું. એક પણ પક્ષી તેની બાજ નજરમાંથી છટકી શકતું નહીં. પરંતુ વૃદ્ધ થતાં જ તેનામાં ગજબનું પરિવર્તન આવી ગયું. તે શિકારી શિકારી મટી એક સંવેદનશીલ અને પ્રેમાળ માનવ બની ગયો હતો. વૃદ્ધાવસ્થામાં તેને દૂર સાસરે રહેતી તેની એકમાત્ર દીકરીની યાદ આવતી હતી. તે પુત્રીના વિરહમાં તડપતો હતો. દીકરીના પત્રની રાહ જોતો અલી ડોસા માટે પોસ્ટ ઓફિસ જાણે તીર્થસ્થાન બની ગયું હતું. તે શ્રદ્ધા અને વિશ્વાસથી પોસ્ટ ઓફિસ પહોંચતો અને દીકરીનો પત્ર ન આવવાની આવવાથી નિરાશ થઈ ખાલી હાથ સાંજે પાછો વળતો. આથી તે પોસ્ટ ઓફિસના કર્મચારીઓ માટે હાસ્યનું પાત્ર બની ગયો હતો. પોતે હવે લાંબુ નહીં જીવે એમ લાગતા અલી ડોસાએ પોતાની દાબડીમાંથી પાંચ ગીની કાઢી અને લક્ષ્મીદાસ નામના કર્મચારીને વિનંતી કરી કે આ ગીની મને કામથી નહીં કામની નથી અને અલ્લાહની સાક્ષીએ તમને આપું છું. મારી મરિયમનો પત્ર આવે તો મારી કબર પર પહોંચાડજો. પોતાની પુત્રી માટેનો અપાર પ્રેમ અહીં છતો થાય છે. અહીં અલી ડોસાના જીવનમાં બે પાસા રજૂ થયા છે. પહેલું, યુવાનીમાં અઢંગ શિકારી અલી અને બીજું, વૃદ્ધાવસ્થામાં દીકરીના વિરહમાં તડપતી અલી ડોસો અને એક પ્રેમાળ પિતા. ચોથું જોઈએ તો પોસ્ટ ઓફિસમાં વાર્તાનો અંત તમારા શબ્દોમાં લખો. તો વૃદ્ધાવસ્થામાં અલી ડોસો પોતાની એકમાત્ર પુત્રી પુત્રી મરિયમના વિરહમાં તડપી રહ્યો છે. તેના એક પત્રની રાહમાં ઝૂરી રહ્યો છે. દીકરીનો પત્ર આવશે એ આશાએ તે રોજ પોસ્ટ ઓફિસના ચક્કર કાપી રહ્યો છે. દીકરીનો પત્ર આવશે એવી આશા ઠગારી નીવડતા ડોસો નિરાશ થઈ જાય છે. અલી ડોસાને લાગે છે કે હવે તે લાંબુ નહીં જીવે, તેથી તે લક્ષ્મીદાસ નામના પોસ્ટના એક કર્મચારીને બોલાવે છે અને પછી પોતાની પાસે રાખેલી પાંચ ગીની અલ્લાહની સાક્ષીએ તેને આપે છે અને મરિયમનો પત્ર આવે તો તે પોતાની કબર પર મૂકવા વિનંતી કરે છે. આ વાતને ત્રણેક મહિના વીતી જાય છે અને એક દિવસ મરિયમનો પત્ર આવે છે. એ અરસામાં પોસ્ટમાસ્ટર પોતાની દીકરીના સમાચાર ન મળતા ચિંતિત હતા. તેમની દશા પણ અલી ડોસા જેવી હતી. એવામાં કર્મચારીએ અલી ડોસાનો મરી જવાના સમાચાર આપ્યા. તેને હવે અલી ડોસાની વેદના સમજાય છે અને અત્યાર સુધી અલી ડોસાને સમજી શકાય નહીં તે વાતનું તેને બહુ જ દુઃખ થાય છે. ત્યારબાદ બંને જણા ડોસાની કબર પર જઈને અલી ડોસાની કબર પર જઈને મરિયમનો પત્ર મૂકી આવે છે. આમ એક પ્રેમાળ પિતાનો પોતાની દીકરી માટેનો ઝુરાપો અંત સુધી અનુભવી શકાય છે. આપણું જે સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.